કરતા ત્રાતા ભવ ભવાર્ણવા
માતૃકૃપા સિંધુ શરમાતુ ગ્રજ પ્રભો.
વરદત્વં વરં દેહિ
વાંછિતમ વાંછિતાર્થદ. તમારે બંને જણને બોલવાનું છે. બોલો અનેન, જોશથી, અનેન ફલ દાનેન ફલદઃ અસ્તુ સદા મમ. ભગવાન એમ કીધું, ભગવાન આ તમારી કૃપાથી આ પૂજાને મેં કરી શક્યા અને આ પૂજાનો આ ફલ તમે અર્પણ કરજો અને રિટર્નમાં અમને જીવનમાં હંમેશા સારા ફલ પ્રાપ્ત થાય ને એવા અમને આશીર્વાદ આપજો. જે બાપજીના આશીર્વાદ હતા ને માટે આજે તમે અહીંયા દત્તબાવની સહકારના યજમાન બની શક્યા. આપણે પહેલા જ વાત થઈ કે ભાઈ ભગવાનની કૃપા હોય તો આ તમે આ સ્થાન પર બેસી શકો. પૈસા તો બધા પાસે છે, બરોબર છે, પણ ભગવાનના લિસ્ટમાં જે ભક્તનું નામ લખાયું તે જ સત્કર્મ કરી શકે. બાકી ગમે એટલા રૂપિયા હોય તો બીજે વેડફાય, પણ સત્કર્મ ન વપરાય. પણ જે ગુરુ મહારાજ હોય ને તે જ અહીંયા આ પૈસાનો યોગ્ય ઉપયોગ થઈ શકતો હોય છે. તો ભગવાને આપણે પર એવી કૃપા કરી કે જે આપણે અહીંયા આગળ આજે દત્તબાવની સહકારમાં બેઠા છે. તો આવો ભગવાનને પ્રાર્થના કરીએ, હાથ જોડી ભગવાન ગણપતિ દાદાને પગે લાગીએ. વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદિતાય નાગાનનાય શ્રુતિયજ્ઞ વિમુક્તિદાય.